મને તું આપજે એકાદ કોઈ સ્થાન તારામાં. મને તું આપજે એકાદ કોઈ સ્થાન તારામાં, પછી જો સર કરી લઉં કેટલા સોપાન તારામાં. મને તું આપજે એકાદ કોઈ સ્થાન તારામાં, પછી જો સર કરી લઉં કેટલા સોપાન તારામાં. ને બધું મળતું નથી માંગીએ, બધું જોતું નથી મારે. બધું મળતું નથી માંગીએ, બધું જોતું નથી મારે. હા, મારે વાવવું છે એક બસ અરમાન તારામાં. ને જરા સમજાવ તારી આંખને, ના આમ ડારો દે. જરા સમજાવ તારી આંખને, ના આમ ડારો દે. નથી મેં આદર્યું કોઈ નવું તોફાન તારામાં. જરા સમજાવ તારી આંખને, ના આમ ડારો દે. નથી મેં આદર્યું કોઈ નવું તોફાન તારામાં. ને જડી આવે તને તો સાચવીને આપજે પાછું. જડી આવે તને તો સાચવીને આપજે પાછું. ભૂલ્યો છું ક્યાંક હું મારું બધું એ ભાન તારામાં. જડી આવે તને તો સાચવીને આપજે પાછું. ભૂલ્યો છું ક્યાંક હું મારું બધું એ ભાન તારામાં. ને કદી એકાંતમાં મારા વિચારો લાવીને જોજે. કદી એકાંતમાં મારા વિચારો લાવીને જોજે, થવા લાગે છે કેવા રંગને રોગાન તારામાં. કદી એકાંતમાં મારા વિચારો લાવીને જોજે, થવા લાગે છે કેવા રંગને રોગાન તારામાં. ને હવે બસ એક ઈચ્છા છે, ફળે તો પાડ ઈશ્વરનો. હવે બસ એક ઈચ્છા છે, ફળે તો પાડ ઈશ્વરનો, હું પામું અસ્ત ને પામું પુનઃ ઉત્થાન તારામાં. હવે બસ એક ઈચ્છા છે, ફળે તો પાડ ઈશ્વરનો, હું પામું અસ્ત ને પામું પુનઃ ઉત્થાન તારામાં. મને તું આપજે એકાદ કોઈ સ્થાન તારામાં, પછી જો સર કરી લઉં કેટલા સોપાન તારામાં.